થોડા દિવસો પહેલા ગીર સોમનાથ શહેરમાં કરવામાં આવેલ ડિમોલેશન મુદ્દાને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા કાંઈક મોટા સમાચારની રાહ જોવાઈ રહેલી છે. મસ્જિદોને શહીદ કરવામાં આવેલ, દરગાહો ઉપર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી, કબ્રસ્તાનને ખેદાન મેદાન કરી નાખવામાં આવેલ, જે બાબતે દેશભરના મુસલમાનો સુપ્રીમ કોર્ટ દ્વારા ન્યાય કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી રહેલા છે. સુપ્રીમ કોર્ટે ગુજરાતમાં સોમનાથ મંદિરની આસપાસ બુલડોઝરની કાર્યવાહી ઉપર પ્રતિબંધ મૂકવાનો ઇનકાર કરેલો છે. સોમનાથ મંદિર પાસે મુસ્લિમ સમુદાયના ઘરો અને ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝરની કાર્યવાહી સામે કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવેલી હતી. અરજીમાં કહેવામાં આવેલું છે કે સુપ્રીમ કોર્ટના 17 સપ્ટેમ્બરના આદેશની અવગણના કરીને ત્યાં બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી છે. અરજીમાં ગીર સોમનાથના કલેક્ટર અને અન્ય અધિકારીઓ સામે તિરસ્કારની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ત્યારે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને આગામી સુનાવણી 16મી ઓક્ટોબરે જવાબ દાખલ કરવા જણાવેલું છે. સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહી રોકવાનો ઇનકાર કરેલો અને કહેલું કે રાજ્ય સરકારનો જવાબ આવવા દો, જો અમને લાગે કે અધિકારીઓએ કોર્ટની અવગણના કરેલી છે તો અમે તેમને માત્ર જેલમાં મોકલશું નહીં, પરંતુ તેમને ત્યાં અગાઉની સ્થિતિ પુનઃસ્થાપિત કરવા માટે પણ નિર્દેશિત કરશું. સોમનાથ મંદિર પાસે બુલડોઝરની કાર્યવાહીને લઈને દાખલ કરવામાં આવેલ એક પિટિશન પર સુપ્રીમ કોર્ટે મોટી ટિપ્પણી કરેલી છે. સુપ્રીમ કોર્ટે કહેલું છે કે જો અમારા આદેશોની અવગણના કરવામાં આવી છે તો દોષિત અધિકારીઓને જેલમાં મોકલવામાં આવશે, બધું પુનઃસ્થાપિત કરવાનો આદેશ પણ આપશે. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને જવાબ દાખલ કરવા જણાવેલું છે. હવે આ કેસની આગામી સુનાવણી 16મી ઓક્ટોબરે થશે. જો કે કોર્ટે યથાસ્થિતિ જાળવવાની અરજીકર્તાની માંગને ફગાવી દીધેલી છે. સુનાવણી દરમિયાન ગુજરાત સરકાર વતી તુષાર મહેતાએ કહેલું છે કે આ કેસ 2003થી ચાલી રહેલો છે. મુસ્લિમ સમાજ તરફથી સમસ્ત પટણી મુસ્લિમ જમાત દ્વારા સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવેલી હતી. પિટિશનમાં ગીર સોમનાથના કલેક્ટર અને અન્ય અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અરજીમાં દરગાહ માંગરોળ શાહ બાબા, ઈદગાહ પ્રભાસ પાટણ, વેરાવળ, ગીર સોમનાથ સ્થિત અન્ય ઘણા બાંધકામોના કથિત ગેરકાયદેસર તોડી પાડવાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અરજીમાં કહેવામાં આવેલું છે કે બુલડોઝરની કાર્યવાહી રોકવામાં આવે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ મોટા પાયે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવેલી છે.